શું આપની દીકરીના લગ્ન આવે છે અને કરિયાવરની ચિંતા છે? તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આ વિડીયો તમારા માટે જ છે.
જી.
હા, હું વાત કરું છું ખોડીયાર ફર્નિચર મોલની, કારણ કે ત્યાં આવી છે સ્પેશિયલ દીકરીના કરિયાવર માટે ધમાકા ઓફર. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ કરિયાવર ધમાકા ઓફરની વાત કરીએ તો પંચાવન હજાર પાંચસોમાં તમને મળી રહેવાની છે બસો ને સત્યોતેર આઈટમ. હા ભાઈ, આ તમે સાચું જ સાંભળ્યું મિત્રો. આ સેટમાં તમને ફર્નિચરને લગતો કરિયાવર, રસોડા સેટનો કરિયાવર તેમજ વાસણનો કરિયાવર અને હા, ઇલેક્ટ્રિક આઈટમનો કરિયાવર પણ સમાવેશ થઈ જવાનો છે. અને હા, જો તમે કરિયાવરનું બુકિંગ કરાવો છો તો તમને અહીં મળી રહેવાની છે ફ્રી હોમ ડિલિવરી અને આકર્ષણ ગિફ્ટ ફ્રી ફ્રી ને ફ્રી.
મિત્રો.
એવું નથી કે સસ્તું મળે છે એટલે ચીલ્લા ચાલુ આઈટમ હશે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનો કરિયાવર તમને અહીં મળી રહેવાનો છે. ચુમ્માલીસ હજારના સેટમાં તમને બસો ને ચાલીસ આઈટમ તેમજ એકોતેર હજારના સેટમાં તમને ટીવી ફ્રીજ મળી રહેવાનું છે. અને આ ઓલ ગુજરાતમાં તમને હોમ ડિલિવરી ફ્રીમાં મળી જવાની છે. તો રાહ શેની જુઓ છો? આજે જ તમારી લાડકવાઈ દીકરીનો કરિયાવર બુક કરાવો. તેમજ અહીં તમને office furniture, school furniture, modular furniture, imported furniture તથા ફર્નિચરને લગતી ઘણી વેરાયટી મળી રહેવાની છે. તમારી લાડકી દીકરીનો કરિયાવર લેવા માટે તમારે આવવાનું રહેશે રેલવે ફાટક બહાર, ભાવનગર રોડ, હરિઓમ ગ્રેનાઇટ સામે, બોટાદ. અને હા, વધારે માહિતી માટે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ.